અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર એસોસિએશન દ્વારા કોરોનાની વૈશ્વિક મહામારી વચ્ચે લોકોમાં જાગૃતિ લાવવા માટે તેમજ લોકો માસ્ક ફરજિયાત પહેરે તે માટે માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આજ રોજ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર એસોસિએશન દ્વારા કોરોનાની વૈશ્વિક મહામારી વચ્ચે બપોરે 3 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું. કોરોનાની વૈશ્વિક મહામારી વચ્ચે માસ્ક પહેરવું અત્યંત જરૂરી છે. કોરોના જેવી બીમારી જીવલેણ બીમારી છે, સાથે જ એક વ્યક્તિમાંથી બીજા વ્યક્તિમાં સંપર્કમાં આવવાથી પસાર થઈ શકે છે. આ બીમારીને ફેલતી રોકવા માટે સરકાર દ્વારા માસ્ક ઉપર ભાર મૂકવામાં આવે છે. જોકે આજે પણ કેટલાક લોકોમાં જાગૃતિનો અભાવ છે અને માસ્ક વગર શહેરના માર્ગો પર ફરતા નજરે પડે છે. ત્યારે લોકોમાં આ અંગે જાગૃતિ આવે અને લોકો માસ્ક પહેરે તેને ધ્યાને રાખીને આજ રોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં સરદાર પાર્ક ચોકડી તેમજ જલધારા ચોકડી નજીક આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર એસોસિએશન દ્વારા બપોરે 3 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી માસ્કનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સેવાભાવી લોકો ઉપસ્થિત રહ્યા હતા અને લોકોમાં માસ્ક અંગે જાગૃતિ ફેલાવી હતી.